મહર્ષિ યાજ્ઞવલ્ક્યને બે ધર્મપત્નીઓ હતા, એક કાત્યાયની અને બીજા મૈત્રેયી. એક દિવસ ઋષિ યાજ્ઞવલ્ક્યે વિચાર્યું કે હવે ગૃહસ્થાશ્રમ છોડીને વાનપ્રસ્થ માટે જવું જોઈએ. એટલે બંને પત્નીઓને પાસે બોલાવી પોતાના આશ્રમની બધી જ સંપત્તિ બંને પત્નીઓને સરખા ભાગે આપવાનો પ્રસ્તાવ મૂક્યો. કાત્યાયનીએ આશ્રમના વહીવટનો પ્રસ્તાવ સ્વીકાર્યો અને મૈત્રીએ કહ્યું કે હું આપની સાથે વનમાં આવીશ. બૃહદારણ્યક ઉપનિષદમાં ઋષિ યાજ્ઞવલ્ક્ય અને માતા મૈત્રી વચ્ચે સંવાદ છે. માતા મૈત્રીએ યાજ્ઞવલ્ક્યને પૂછ્યું કે આત્મજ્ઞાન માટે ધ્યાનસ્થ, સમર્પિત અને એકાગ્ર હોવું કેટલું જરૂરી છે? ઋષિ યાજ્ઞવલ્ક્યે ઉદાહરણ આપીને સમજાવ્યું કે જેવી રીતે નગારાના અવાજની સામે કોઈ બીજો અવાજ સંભળાતો નથી, એવી રીતે આત્મજ્ઞાન માટે બધી ઈચ્છાઓને ત્યાગવી જરૂરી છે. ઋષિ યાજ્ઞવલ્ક્યે કહ્યું કે જેમ બધા જ જળનો એકમાત્ર આશ્રય સમુદ્ર છે, એવી રીતે આપણા બધા સંકલ્પોનો જન્મ મનમાં થાય છે. જ્યાં સુધી આપણે જીવિત રહીએ છીએ, આપણી ઈચ્છાઓ પણ જીવિત રહે છે. મૃત્યુ પછી આપણી ચેતનાનો નાશ થઈ જાય છે અને ઈચ્છાઓ પણ સમાપ્ત થઈ જાય છે. આ સાંભળીને માતા મૈત્રીએ પૂછ્યું, શું મૃત્યુ જ અંતિમ સત્ય છે? એની પછી કાંઈ નથી? એ સાંભળીને ઋષિ યાજ્ઞવલ્ક્યે કહ્યું, આપણે આપણા આત્માને ઓળખવાનો પ્રયત્ન કરવો જોઈએ. શરીર નશ્વર છે, પણ આત્મા અજર અમર છે. એ નથી જન્મ લેતો કે નથી નષ્ટ થતો. આત્માને ઓળખી લેવો એ અમરત્વ પામ્યા બરાબર છે. વૈરાગનો જન્મ પણ અનુરાગથી જ થાય છે, કારણ કે મોક્ષનો જન્મ પણ બંધનોથી જ થાય છે. એટલે મોક્ષની પ્રાપ્તિ પહેલાં આપણે જીવનના અનુભવોથી પસાર થવું પડે છે. માતા મૈત્રી કહે છે, એક વ્યક્તિ બીજા વ્યક્તિને પ્રેમ કરે છે, એમાં શું રહસ્ય છે? શું એ શરીર માટે પ્રેમ છે કે બીજી કોઈ વસ્તુ માટે? ઋષિ યાજ્ઞવલ્ક્ય કહે છે, મૈત્રી, પત્ની માટે પતિ પ્રિય નથી, પણ આત્માના કારણે પતિ પ્રિય છે. પત્ની પોતાની અંદર રહેલા આત્માના કારણે જ પ્રિય છે. પુત્ર પણ આત્માના કારણે જ પ્રિય છે, પુત્ર છે એટલે નહીં. ઋષિ યાજ્ઞવલ્ક્ય કહે છે, ધનના કારણે ધન પ્રિય નથી, પણ આત્માના કારણે જ ધન પ્રિય છે. બધા લોકો પોતાની અંદર રહેલા આત્માના કારણે જ પ્રિય છે. દેવતાઓ પણ પોતાની અંદર રહેલા આત્માના કારણે જ પ્રિય છે. દરેક પ્રાણીઓ આત્માના લીધે જ પ્રિય છે. બધી જ વસ્તુઓ આત્માના કારણે જ પ્રિય લાગે છે. બધી જ જગ્યાએ આત્માનું દર્શન કરવું જોઈએ, એને જ જોવો જોઈએ, સાંભળવો જોઈએ, એનું ચિંતન મનન કરવું જોઈએ અને એનું જ ધ્યાન ધરવું જોઈએ. ઋષિ યાજ્ઞવલ્ક્ય કહે છે, ઢોલ અને એમાંથી નીકળતો અવાજ એ અલગ નથી કરી શકાતો. એવી રીતે શંખ અને એનો અવાજ તેમજ વીણા અને સંગીત અવિભાજ્ય છે. જેવી રીતે ભીના લાકડામાં આગ લગાડવાથી ધુમાડા નીકળે છે, એવી રીતે મહાન સત્તાથી જ બધું ઉત્પન્ન થાય છે. ચારે વેદ, ઇતિહાસ, કલા, ઉપનિષદ, છંદ, સૂક્તિ, સ્તુતિ, વ્યાખ્યા અને ભાષ્ય એ બધાનું સર્જન એમાંથી જ થયું છે. એ મહાન સત્તા જ બધાનું કેન્દ્ર સ્થાન છે. જેમ કે જળ માટે સાગર, સ્પર્શ માટે ત્વચા, બધી જ સુગંધ માટે નાક, બધા જ સ્વાદ માટે જીભ, બધા જ રૂપ માટે આંખ, બધા જ અવાજ માટે કાન, બધા જ ઈરાદા માટે મન, બધી જ કલા માટે હૃદય, બધા જ કામ માટે હાથ, બધી જ ગતિવિધિઓ માટે પગ. જ્યારે મીઠાનો એક ગાંગડો પાણીમાં નાખવામાં આવે છે તો એ ઓગળી જાય છે અને પોતે ખોવાઈ જાય છે. આપણે એને પાછો કાઢી શકતા નથી, પણ એનો સ્વાદ ખારો થઈ જાય છે. એવી રીતે આ અનંત પણ અસીમ સત્તા એક ચેતનાનો સમૂહ છે. એ તત્વોમાંથી નીકળી એ જ તત્વોમાં વિલીન થઈ જાય છે. એના સિવાય કોઈ વ્યક્તિગત ચેતના નથી રહેતી. મૈત્રી આ જ જ્ઞાનનો સાર છે. એ દ્વૈત એટલે કે જુદાપણું જ એકબીજાને સુગંધ આપે છે, એકબીજાને જોવે છે, એકબીજાને સાંભળે છે અને એકબીજા સાથે બોલે છે. એ બીજા માટે વિચારે છે અને એકબીજાને સમજે છે. પણ જ્યારે બધું જ આત્મરૂપ બની ગયું છે તો કોણ કોની સાથે વાત કરે અને બીજા કામો કરે? પાંચ તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ અને સૂર્ય બધા જ પ્રાણીઓ માટે મધ જેવા મીઠા છે અને એ પાંચેય તત્વો માટે પણ મીઠા છે. એ સર્વવ્યાપી પુરુષ સ્વયંમાં સ્થિર છે અને બીજ એ આત્મા છે. એટલે બધા જ પ્રાણીઓનો સ્વામી પરમાત્મા છે. ભારતના મહાન ઋષિ યાજ્ઞવલ્ક્ય, માતા મૈત્રી અને માતા કાત્યાયનીને આજે આપણે ભાવથી વંદન કરીએ.